ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર વિષય ગુજરાતી વ્યાકરણ વિભાગમાં આપણે ચાર ટોપિક પહેલા જોઈ ગયા: સમાનાર્થી, વિરુદ્ધાર્થી, તળપદા અને શબ્દ સમૂહ. હવે આજે પાંચમો ટોપિક જોવાનો છે, જોડણી. એની પહેલા તમને પીડીએફ તરીકે પેલા નિયમો પણ મોકલ્યા છે અને એ સિવાય બીજી એક પીડીએફ પણ જે મોકલી છે બારમાની તમામ વ્યાકરણની, તો એ પણ ઉપયોગી છે. અને આપણે જે જોડણીનો પાંચમો ટોપિક છે એ બોર્ડ પરીક્ષાના પેપરમાં પ્રશ્ન ક્રમાંક બેતાલીસ અને તેતાલીસ બે જ શબ્દો પૂછાવાના છે અને આ બે શબ્દોનો ગુણ એક છે. પ્રત્યેક શબ્દ માટે અડધો ગુણ આપવામાં આવે છે. એટલે એવા પૂછાય તમને ત્રણ શબ્દો, પણ એમાંથી આપણે બે સાચા શબ્દો લખીએ એનો એક ગુણ મળવાનો છે. એટલે આ એક ગુણ માટે આપણે થોડા નિયમો સમજી લઈએ. બાકી જે પીડીએફ બનાવીને મોકલીશ એમાંથી તમે અઢળક શબ્દો, હા, પાંચમા પ્રકરણ તરીકે એ જોડણીના લખી લેજો. એમાં જેટલા લખેલા છે બસ એટલા અભ્યાસ કરી લેશો તો આપણો એક ગુણ પાકો છે. એટલે જોઈ લે થોડા નિયમો, એટલે આપણે લખવામાં સરળતા રહે. જ્યારે જ્યારે આપણે લખતા હોય ત્યારે આપણી પણ ભૂલ ન થાય અને આપણે જે શબ્દ જોડણીના પૂછાવાના છે એ લખીએ એમાં પણ ભૂલ ન થાય. માટે જોઈએ તો એક પ્રત્યયવાળો નિયમ. એક પ્રત્યય એટલે કે આવા શબ્દો તમને આવતા હોય લખવામાં, સાંસ્કૃતિક, સામાજિક, ધાર્મિક, વાર્ષિક, આર્થિક, તો એ શબ્દની પાછળ, જે શબ્દની પાછળ ઈક પ્રત્યય પ્રત્યય લાગે તેનો આગળનો અક્ષર હંમેશા હ્રસ્વ થાય, આવું કહે છે. બરાબર? દાખલા તરીકે સાંસ્કૃતિક, તો સાંસ્કૃતિકમાં જો ઈક પ્રત્યય લાગે છે, ઈક પ્રત્યય લાગે એટલે કની આગળનો અક્ષર હંમેશા હ્રસ્વ થાય. એવી જ રીતે સામાજિક, ઈક પ્રત્યય લાગ્યો એટલે હ્રસ્વ. ધાર્મિક, ઈક પ્રત્યય લાગ્યો તો હ્રસ્વ. વાર્ષિક, ઈક પ્રત્યય લાગ્યો તો હ્રસ્વ. આર્થિક, ઈક પ્રત્યય લાગ્યો તો આમ જ્યાં ઈક પ્રત્યય લાગતો હોય ત્યાં મોટે ભાગે હ્રસ્વ તો અમુક હોય ત્યાં અપવાદરૂપ શબ્દો, બાકી મોટે ભાગે આ રીતના નિયમ છે કે જ્યાં છેલ્લે ઈક પ્રત્યય આવે ત્યાં આગળથી જે છેલ્લેથી આગળનો અક્ષર છે એ હંમેશા હ્રસ્વ થાય. બીજો નિયમ છે તો ઈય, ઈન, ઈય, અન આવા પ્રત્યય લાગ્યા હોય ત્યારે શું કરવું? તો ત્યારે એવા શબ્દો દાખલા તરીકે લખીએ ભારતીય, ઈય પ્રત્યય લાગ્યો છે. હા, તો જ્યારે ઈય પ્રત્યય લાગે ત્યારે દીર્ઘ કરવો પડે.
પછી દાખલા તરીકે ઈન, તો કુલીન, ઈન પ્રત્યય લાગે તો પણ દીર્ઘ કરવો પડે. પછી કીય, એમાં પણ ઈય ભળેલો જ છે, પણ ઈય પ્રત્યય લાગે રાજકીય, તો પણ દીર્ઘ લાગે. પછી અવર્ણનીય, અનિય, બરાબર? તો આ રીતના જ્યારે આવા પ્રત્યય લાગે ત્યારે દીર્ઘ કરવાનું, એક પ્રત્યય લાગે ત્યારે હ્રસ્વ કરવાનું, બરાબર? તો આ રીતના એ આ બીજો નિયમ. પછી ત્રીજો નિયમ છે કે એક અક્ષરવાળા શબ્દો. એક અક્ષરવાળા શબ્દોમાં મોટે ભાગે દીર્ઘ લખાય છે. હા, દાખલા તરીકે દી, જી, ઘી, ભૂ, લુ, આ બધા દીર્ઘ લખાય છે. પણ જ્યારે હ્રસ્વ લખવાનું થાય, અપવાદરૂપ શબ્દો હોય એમ હ્રસ્વ લખવાનું થાય ત્યારે તમારે ફરજિયાત અનુસ્વાર મૂકવો પડે. દાખલા તરીકે તું, હું, છું, શું, આવા એકાક્ષરી શબ્દો લખીએ છીએ ત્યારે હ્રસ્વ કરવાનો અને હ્રસ્વ ઉપર અનુસ્વાર મૂકવો પડે, તો આ તમારો શબ્દ સાચો, બરાબર? બાકી જે એક અક્ષરી શબ્દો છે એ દીર્ઘ લખાય છે, પણ જ્યારે હ્રસ્વ લખવાનું થાય ત્યારે અનુસ્વાર મૂકવો પડે. ત્યાર પછી બે અક્ષરવાળા શબ્દો. બે અક્ષરવાળા શબ્દોમાં એક લઘુ એક ગુરુ. તમે ધોરણ દસમાં છંદ પણ ભણી ગયા છો, એમાં લઘુ ગુરુ પણ આવે. એ લઘુ ગુરુ મુજબ હા બે અક્ષરવાળા શબ્દોમાં જોઈએ તો પહેલો હ્રસ્વ, દિલ, વિશે, કુલ, જુઓ, બરાબર? આ રીતના પહેલો અક્ષર હ્રસ્વ લખાય છે, જે ગુરુ એનો આગળનો લઘુ. એ જ રીતે બીજા શબ્દો જોઈએ તો જુદું, દુઃખ, સુધી છે બધાના શબ્દો, બરાબર? આ રીતના ત્રણ અક્ષરવાળા શબ્દો જોઈએ તો બિલાડી, કૂતરું, તો મોટે ભાગે આવા શબ્દો હોય છે એક હ્રસ્વ બીજો દીર્ઘ, એક હ્રસ્વ બીજો દીર્ઘ. અને એવું જ એક બીજો પણ છે અનુકૂળ, પ્રતિકૂળ, આવા શબ્દો છે. આવા જ્યારે આવે લખવાના અનુકૂળ, પ્રતિકૂળ, બરાબર, તો ત્યારે પણ એક વસ્તુ યાદ રાખવાની કે નજીક નજીકના જે શબ્દો છે, હા, એમાં હ્રસ્વ કરવો કે દીર્ઘ, આવું કન્ફ્યુઝન થાય ત્યારે પહેલો હ્રસ્વ બીજો દીર્ઘ, આ નિયમ યાદ રાખો તો પણ તમને આવડી જાય. દાખલા તરીકે પ્રતિકૂળ એટલે પહેલો હ્રસ્વ બીજો દીર્ઘ, અનુકૂળ પહેલો હ્રસ્વ બીજો દીર્ઘ, બરાબર? તો આ રીતના પણ તમે એ કરી શકો, શબ્દો લખી શકો, સાચી જોડણી લખી શકો. પછીનો નિયમ જોઈએ તો રેફવાળા શબ્દો. રેફવાળા શબ્દો જોઈએ તો નિર્દોષ, ધાર્મિક, સૌંદર્ય, નિર્દય, આશીર્વાદ, આ બધા રેફવાળા શબ્દો. હવે રેફવાળા શબ્દોમાં ઘણા બધા ભૂલ કરી જતા હોય છે. દાખલા તરીકે આશીર્વાદ લખતા હોય છે તો આ રીતના લખતા હોય છે. તો આ એ ખોટું કહેવાય. હા, ઘણા બધા પોતાની હોસ્પિટલ બનાવે અને એના ઉપર નામ લખે આશીર્વાદ, હા, માતાના આશીર્વાદ કે પિતાના આશીર્વાદ, પણ એ આશીર્વાદ જ શબ્દ ખોટો લખ્યો. તો આ રીતના આપણે ખોટો એ કઈ રીતે ખબર પડે? તો આનું ઉચ્ચારણ કરવાનું કંઈ અઘરું નથી. દાખલા તરીકે નિર્દોષ, આવું તમે ઉચ્ચારણ કરશો ને એટલે ની પછી શું આવ્યું? ર, નિર્દોષ. તો જે ર આવ્યો ને, આ જે આપણે ઉચ્ચારણ કર્યું, બરાબર? હવે આ ર આવ્યો એને આપણે અહીંયા મૂકી દો, અહીંયાથી કાઢી નાખો એટલે તમારો શબ્દ સાચો, બીજું કશું નથી. હા, જે ઉચ્ચારણ વાળો ર છે એ પછીના અક્ષર ઉપર જાય. દાખલા તરીકે નિર્દોષ. એવી જ રીતે ધાર્મિક, તો ધાર્મિક મ ઉપર આવે, બરાબર? સૌંદર્ય, દ ઉપર, ય ઉપર એક આવે સૌંદર્ય અને ર પાછળ જાય. નિર્દય, તો એ રીતના આશીર્વાદ, નિર્દય, દ ઉપર આવશે, સોરી, નિર્દય, બરાબર? નિર્દોષ, ધાર્મિક, તો મ ઉપર અહીંયા છે નિર્દય. આશીર્વાદ, આશીર્વાદ શબ્દ જો જોઈએ આપણે તે આશીર્વાદ, ર છે મ ઉપર જશે. આમ જ્યારે જ્યારે આવી કાંઈ જોડણીના શબ્દ લખવાના થાય ત્યારે તમારે મૌખિક ઉચ્ચારણ કરી લેવાનું. મૌખિક ઉચ્ચારણ કરી લો એટલે તરત જ આવડી જશે, કંઈ ખોટું નહીં પડે. અને એ રીતના આપણા બે શબ્દો આમ પૂછાશે ત્રણ, ત્રણે ત્રણ લખો તો વધારે સારું, નહીં તો બે લખશો તો પણ એક ગુણ મળી જશે. અને આ રીતના આપણા લખાણમાં પણ ભૂલ ન થાય એના માટે જોડણી અતિ અગત્યની છે, મહત્વની છે. જોડણીના નિયમો મહત્વના છે, પણ આ નિયમો કંઈ પૂછાવાના નથી, ફક્ત શબ્દો પૂછાય છે અને સાચા શબ્દો લખો એટલે સાચા માર્ક મળે. એવી રીતે જોડણીના શબ્દો જે પીડીએફ મોકલું એ લખી લેજો, પાંચમા પ્રકરણ તરીકે આને તૈયાર કરી લેજો, વાંચી લેજો. All the best.